શું મેડમ, બોલો.
આપણે ભેળનો બધો સામાન તૈયાર થઈ ગયો, રેડી થઈ ગયો છે. તો આપણે નાખી છે ગ્રીન. હવે કેટલી ભેળ થઈ ગઈ હવે એના સાત. હેલો ગાઈસ, અત્યારે આપણું થઈ ગયું છે ટિફિન રેડી. તો ચલો તમને બતાવું ટિફિનમાં આપણે મસ્ત મજાનું. હેલો ગાઈસ, આજે સાંજના વાગી ગયા છે 8 અને આજે છે રવિવાર. તો આજે આપણો વ્લોગ આજથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે બનાવી છે ભેળ. તો તેના માટે બટેટા બાફી લીધા છે ને હવે હું સુધારી છું ટમેટા અને લીધી છે મસ્ત મજાની ગુલાબી પત્તી ડુંગળી.
તો દોસ્તો, લગભગ 2-3 મંથ પછી અમે બ્લોગની શરૂઆત કરી છે. આજથી અમારા ડેઈલી કન્ટિન્યુ બ્લોગ આવશે, કારણ કે અનફોર્ચ્યુનેટલી થોડાક બીજી શેડ્યુલર હતું અને થોડાક બીજા ઇસ્યુ હતું. તો સમય આવતા તમને એ બંધ બતાવશું કે અમે કેમ બ્લોગ નહોતા. આજ શુભ શરૂઆત ભેળ કરી છે તો ત્યાંથી કરી છે. તો મેડમની પર્સનલ ચેનલ પર છે ઇન્સ્ટાગ્રામમાં શીલુ પટેલ ઓફિશિયલ કરીને, તમારે કોઈ પણ પ્રકારની એડ દેવી હોય, જાહેરાત કરાવી તો મેડમ આવશે, જાહેરાત કરી.
તો ચાલો મિત્રો, ભેળ ખાવા મસ્ત.
તો રેસીપી બતાવશું કેવી રીતની ભેળ બનાવી છે. આખા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળી છે ભેળ. શું મેડમ, બોલો.
આપણે ભેળનો બધો સામાન તૈયાર થઈ ગયો, રેડી થઈ ગયો છે. તો આપણે નાખી છે ગ્રીન ચટણી અને પછી નાખશું આપણે ખજૂરની ચટણી. શું એ બટેટા છે, ડુંગળી છે, ટમેટું છે અને આ છે ગ્રીન ચટણી અને આ છે આપણી ખજૂરની.
ઘરની ચટણી છે.
ઘરની હો, ઘરની. નાખું હોમમેડ પૌવાનો ચેવડો.
નીચે ખાંડ હોય છે.
હું તો આપણે ગયું.
તો દોસ્તો, અત્યારે મસ્તનો ચેવડો આવ્યો છે. આ શું નાખ્યું?
આ મસાલા સિંગ બાલાજી.
શું?
ચવાણું, ચવાણું જો.
ઓલી દાળ નાખીએ થોડી.
ચણા દાળ. હવે કેટલી ભેળ થઈ ગઈ હવે એના સાત.
તો દોસ્તો, ફાઇનલી અમારી ભેળ બની ગઈ છે અને મસ્તની ક્યુટ બની છે. ને શું નથી નાખ્યું નહીં ખબર, બધું નાખ્યું છે એકદમ.
એમાં શું નથી એમ?
કોના દાણા ભૂલાઈ ગયા ને?
કેના? દાડમના દાણા નહોતા.
કોથમરી લઈ ગઈ.
કોથમી નહોતી.
કોથમરી?
નથી નથી, એટલે તો હું કહું શું નાખ્યું નથી એમ કહું તમને એમ, એમાં કોથમી નથી.
દોસ્તો, જમી લઈશી, જેમાં પછી રીલ્સ બનાવશું. બ્લોગ હવે ડેઈલી આવશે, તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં જોતા રહેજો.
Hello guys, welcome to my new vlog. તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે છે સોમવાર. તો અત્યારે સવાર સવારના લગભગ 6 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે બનાવવાનું છે ટિફિન. તો ટિફિનમાં બનાવવું છે વાલનું શાક, ગાજર મરચાંનો સંભારો ને રોટલી. તો ચાલો તમને બતાવું. તો અહીંયા ઓલરેડી રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને મસ્ત મજાની ચા ઉકળી રહી છે ને આમાં આપણે બાફા છે વાલ અને અહીંયા આપણે શાક માટે વઘાર કરી દીધો છે મસ્ત મજાનો અને આપણો સંભારો થઈ ગયો છે રેડી ગાજર મરચાંનો. તો ચાલો મિત્રો, ટિફિન બનાવી લઈએ, પછી મનભાઈના નાસ્તામાં શું બનાવવું છે ડિસાઈડ નથી થયું. તો ચાલો રસોઈ કરી લઉં, પછી શું બનાવું છું તે બતાવીશ તમને. તો ચાલો દોસ્તો, મારા મનભાઈને સ્કૂલે મોકલવા માટે રેડી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો મનભાઈને ઉઠાડશું. મન, હલો બેટા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અમારા મનભાઈ ઉઠી ગયા છે, તો ચાલો આપણે એને તૈયાર કરી દેશું ને પછી શું કરી છે તે બતાવશું.
યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અત્યારથી વાગી ગયા છે 7:15 અને છે સ્કૂલે જવા માટે. Good morning. After long time પછી અમે બ્લોગ બનાવી રહ્યા છે, કારણ કે અનફોર્ચ્યુનેટલી બને એવું નહોતું. હવે અમારા ડેઈલી બ્લોગ આવશે, તો સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. અત્યારે હું જાઉં છું મનને સ્કૂલે મેલીને મારી શોપ ઉપર. કન્ટિન્યુ શોપ પર બ્લોગ કરશે સિલ્કી.
હેલો દોસ્તો, તો અત્યારે વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. તો જગદીશ અને મન બંને વયા ગયા છે. જગદીશ ગયા છે ટિફિન લઈ અને મન ગયો છે સ્કૂલે. તો ચાલો આપણે આપણા ઘરનું કામ બધું કરશું. તો ચાલો બતાવું. તો હવે આપણે આપણું સામેણી લીધું છે હાથમાં, તો હવે બધા કચરા પોતા કરશું. અને આ બાજુ આપણે ચોકડીમાં જોઈ લ્યો, ટિફિન કરીને એટલે વાસણનો તો ઢગલો જ હોય. આપણે નથી ઉટકવાના, હમણાં અમારા બસંતીબેન આવશે તો એ ઉટકશે. અને હવે આપણે કચરા પોતા કરશું ને કપડાં ધોશું, પછી શું કરું છું તે બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે 9:15 જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણું ઘરનું ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે. તો ચાલો તમને બતાવું. તો પંખો ચાલુ કર્યો ને તો જો સોફા તો વિખાઈ ગયા હો ભાઈ. તો આપણું બધું કામ પતી ગયું છે અને આપણે પર્સ લઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે આપણે જવું છે જુબેલી બાજુ માર્કેટમાં. તો ચાલો મિત્રો, રસ્તામાં કેવો ટ્રાફિક છે, શું છે અને જુબેલીની માર્કેટ બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, જુબેલીમાં ગઈ હતી ને જુબેલીમાંથી ચાલો શું શાક લાવી છે ને તે બતાવું તમને. તો મસ્ત મજાના ચોરા લીધા છે અને આમાં લીધી છે આપણે મેથી અને લીધા છે દેશી કારેલા અને અહીંયા છે રીંગણા, આ મરચાં અને લીધા છે ટમેટા. ને અમારા મનભાઈને શું થતું હતું દીકા સ્કૂલે? ઉલટી થઈ હતી. કેટલી વાર થઈ? બે ત્રણ વાર થઈ હતી. તો અમારા મનભાઈ માટે લીધા છે મેં દાડમ. તો ચાલો મિત્રો, હવે જમી લઉં અને પછી શું કરી છે તે બતાવીશ. તો ચાલો મિત્રો, હવે હું આજે 1:30 વાગે જમવા બેઠી છું. તો ચાલો જમવા. તો ચાલો જમવામાં છે ને રોટલી છે, અથાણું લીધું છે ને આપણે બનાવ્યું છે સવારે વાલનું શાક. લાલ વાલનું શાક છે એટલે કલર એવો છે. અને અહીંયા લીધી છે મસ્ત મજાની ઠંડી ઠંડી ને વાલી વાલી છાશ. અને અમારા મનભાઈ જોઈ લ્યો, હોમવર્ક કરવા બેસી ગયા છે ને પછી દાડમ પડ્યા છે ને તો એ આપણે ફોલી દેશું. તો ચાલો જમી લઈ, પછી દાડમ ફોલી દઉં અને થોડીક વાર આરામ કરીએ, પછી મળીએ.